હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો ફાઇનલી અમારા ગામનો નવો પુલ જે બની રહ્યો છે તેનું કામ ચાલુ થઈ ગયું છે. શ્રી ગણેશ થઈ રહ્યા છે, બાયપાસ પણ નીકળી ગયો છે અને હવે આ જૂનો જે પુલ છે તે તોડવાનું કામ ચાલી રહ્યું છે. દેખો, અહીંયા આપણે જોઈ રહ્યા છો, જૂનો પુલ છે, જેમાં કોઝવેમાં પૂર આવતું ત્યારે બહુ જ ગામ લોકોને હાલાકી પડતી, હાલાકીનો સામનો કરવો પડતો. જોકે હવે ઊંચો પુલ થઈ જશે તો વાંધો નહીં આવે. તમને પૂરો વિડીયો હું બતાવીશ કેવી રીતે આખો પુલ બન્યો છે અને કેટલો ફાયદો ગામ લોકોને થયો છે તે પણ. તો આ જોઈ રહ્યો આપણે કામ ચાલી રહ્યું છે તે વિડીયો. જો અહીંયા ડ્રીલ મશીનથી હે ને પથ્થર તોડી પાયા કરાય છે, કારણ કે પથરાવ જમીન છે એટલે ડ્રીલ મશીન જરૂર પડે. ને જો અહીંયા પાયા ભરાવા પણ માંડ્યા છે સિમેન્ટથી. 10 બીમ કોલમ ઊભી થવાની છે જુદી જુદી, તો આ 10 કોલમ ભરવાની છે. તો અહીં કામ પૂરજોશથી ચાલે, કારણ કે જો ચોમાસું આવી જાય, ભટકી જાય તો પૂર આવશે તો બહુ તકલીફ થાય. ને ઘણું ઘણું કામ તો પતી ગયું એટલે વાંધો નહીં આવે, નકર જો આ બાયપાસે ધોવાઈ જાય એવો છે આમાં. જો કેવો બનીને મસ્ત લાગે છે, બની જાય કેવો અસર લાગશે. તો પૂરો વિડીયો જોજો, હજી બનીને તૈયાર થઈને તમને બતાવવું છે મારે.
પુલનું કામ અહીં પૂરું થવાની તૈયારી છે ને વરસાદ પણ આવી ગયો છે. ધૂળ નખાય છે અહીંયા, ભાઈ નાખે છે, હરખાઈ નાખજો. થઈ ગયો છે. રોડ સ્ટાર્ટ કરી દીધો, ખુલ્લો મુકાઈ ગયો આજના દિવસે. આજ કેટલામ તારીખે? 19/7/2024 ના રોજ. જો માણસો અહીંયા તૈયાર થઈ ગયા ને જો રોડ કેવો મસ્ત બની ગયો છે અહીંયા.
હવે રોડ ચાલુ. જો આ રોડ ચાલુ થઈ ગયો છે હવે. હા અંકલ, વરસાદના પહોંચી ગયા. હાલો, પુલ બની ગયો ને?
હા, બહુ હાઈ ક્લાસ બાપુ કામ થઈ ગયું, હાઈ ક્લાસ.
તો વાંધો નહીં.
વાનાવડના માણસો બહુ હેરાન થયા બાપુ.
હા, ઘણા વર્ષ હેરાન થયા અહીંયા.
થકી ભાઈ આ પુલ પરવા તમે વેસદેવસી વિડીયો મૂક્યો તો એ વિડીયોને જોઈને સરકારે આ પુલ બનાવેલો છે. આમાં બહુ પ્રજા હેરાન થતી હતી, તેને ધ્યાનમાં લઈ તંત્રએ આ પુલ બનાવેલો છે. આગલા વર્ષે વિડીયો મૂક્યો તો અને તંત્રએ જોયો તો એના લીધે આ પુલ બનાવેલો છે.
અમારા ગામમાં અત્યારે બહુ સારામાં સારું કામ થઈ ગયું છે.
કામ થઈ ગયું છે.
તમારે બોલો તમે.
પુલ સારામાં સારો થઈ ગયો છે.
અચ્છા, જો આ પુલ બની ગયો છે ને કેટલો ઊંચો છે એ પણ તમને બતાવી દઉં. જો આ આખો પુલ છે. નેક્સ્ટ યર જ આ પુલ નતો ને કેટલી હાલાકીનો સામનો કરવો પડતો હતો અને એ વિડીયો આપણે એનો બનાવ્યો હતો, ગ્રામજનોનો રોષ હતો. આજે આ પુલ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. જો સામે ડેમ છે, તમને ડેમ બતાવું. જો આ સામે હે ને ડેમ છે. જો વિસ્તારોમાં રહેતા બિચારા બહુ તકલીફ પડતી ગામમાં આવવાની. હવે પુલ બન્યા પછી કાંઈ વાંધો આવતો નથી. હા, દીધ્યું કરો ગાડીમાં. કેવી મજા આવે ને આમાં હાંકવાની? હાંકવાની મજા આવે ને? હા, જો કેટલી ખુશી બધાને છે. જો આ ગાડી લઈ લઈને નીકળી પડ્યા. હા, ફૌજી અને ગામના ઉપસરપંચ શ્રી ને ગામ લોકો ગયા વખતે આ પણ વિડીયામાં હતા અને જે તંત્રને કીધું હતું ને આજે આ પુલ બની ગયો. કેવું લાગે પુલ બનીને?
પુલ બનીને બહુ મતલબ આજુબાજુના ગામના ને બધાને બહુ રાહતનો શ્વાસ લીધો છે. બધાએ બહુ સારું કામ કર્યું છે. ભાજપ સરકારનો આભાર માનીએ. ભાજપ સરકાર વખતે આ પુલ પાસ થઈ ગયું ને પુલ બની ગયો, એના માટે અમે ગામજનો, વાનાવડ ગ્રામ પંચાયત બધે આભાર માનીએ છીએ.
અચ્છા. ચાલો.
સ્પેશિયલી અમારા ગામની લઈ મુલાકાત ને એકાદ કરોડ જેવું બજેટ ફાળવી જે સામગ્રી કરી હતી એ બદલ ખૂબ ખૂબ આભાર ભાજપ સરકારનો.
જો આ પુલ આપણે જો મિત્રો, અહીંયા પેલા કોઝવેલ હતો ગયા વર્ષે આપણે વિડીયો પણ મૂકેલો અને અત્યારે 3-4 દિવસથી સતત અહીંયા વરસાદ વહી રહ્યો છે. જો અહીંયા કોઝવેલ હોત તો જો કેવી પરિસ્થિતિ ગામની થાય, પણ અહીંયા આજે પુલ બની ગયો છે એટલે કોઈ જાતની પ્રોબ્લેમ નથી, બધાય પણ જોઈ શકે છે. ખાસ જરૂરી હતો પુલનો ને આ પુલ આજે બની ગયો છે.
જો આ પુલ બની જવાનો ફાયદો. જો ગયા વર્ષે અહીંયા કોઝવેલ જેવું અત્યારે હોત તો 4-5 દીથી હાલી ના હગત. 4 દીથી આ સતત પુલ હાલે હે ને ગામ 4 દી લગીન થોડું સંપર્ક વિહોણું રહેત. પણ એટલો ફાયદો છે આ પુલ બની ગયા પછી, કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં. ગમે ત્યાં હાલ્યા જાઓ, ગમે ત્યાં નીકળી જાઓ. ગયા વર્ષે વીડિયો આ જ પુલ ઉપર બનાવ્યો હતો, આ ટાઈમે જ બનાવ્યો હતો. આ ભાઈ ગાડી લઈને નીકળતા હતા, તણાતા તણાતા રહી ગયા હતા. અને અત્યારે એ જ ભાઈ અત્યારે અહીંયા છે. અને અત્યારે જો કાંઈ વાંધો નથી આ ભાઈને પુલ બન્યા પછી.
આ ભાઈને કોમ ફાટે હે, વરસાદ નથી થતો એનો.
હા, પુલ બન્યા પછી કેમ મજા આવે?
બહુ મજા આવે.
તો વાંધો નહીં. હા, જો આ કાંઠેની વાડી છે, અહીંયા ગાયું ઢોર હોય, દૂધ લેવા જવાનું હોય, જાય ન શકતા હોય, તો અત્યારે કોઈ જાતનો પ્રોબ્લેમ આવે એમ નથી આ પુલ બન્યા પછી. જો આ ગાય દોઈને જ આવ્યા છે, બરાબર ને? જો આ કોઝવેલ આપણે અહીંયા કમ્પ્લીટ થઈ ગયો છે પુલ બનીને. ઓકે, વાંધો નથી આવતો ને લાલભા?
હવે ના વાંધો.
ગમે એવું પૂર આવે તોય ને જો આ કોઝવેલ ના બન્યો હોત, આ પુલ ન બન્યો હોત તો કોઝવેલ આ 3-4 દીથી આ ગામ સંપર્ક વિહોણું થઈ ગયું હોત.
નીકળી જાવ.
3-4 દી લગીન સામે કાંઠે જવાય એમ હતું નહીં. પણ આ પુલ બન્યા પછી એક વર્ષમાં જ આ પુલ તૈયાર કરી દીધો અને એનું ઓપનિંગ પણ થઈ ગયું છે. માટે અહીંયા પુલ ઉપર માણા માતું નથી, બધા નદીનો નજારો જોવા માટે આવ્યા છે.
તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો? સારો લાગ્યો? હા, તો લાઈક કરી દેજો અને બીજા લોકોને શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું ને તો સબસ્ક્રાઈબ કરી દેજો મહેરબાની કરીને. હા, તો લ્યો, નવા વ્લોગમાં મળશું. ત્યાં લગીન જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
હાલો, આ નાવા પડો કે.